કલ્પના કરો, ભારત હમણાં જ આઝાદ થયું છે, બધી બાજુ અફરાતફરી છે અને જૂનાગઢનું શું થશે એ કોઈને ખબર નથી. અને એવા સમયે એક માણસ બંને હાથમાં ખુલ્લી તલવારો લઈને રાજકોટના રસ્તા પર ધસી આવે છે, જાણે યુદ્ધ કરવા નીકળ્યા હોય. આ કોણ હતા? શું ચાલી રહ્યું હતું? આપણી પાસે ધર્મલોક મેગેઝિનનો એક લેખ છે. એમાં શામળદાસ શેઠ નામના એક, શું કહેવાય, અસાધારણ વ્યક્તિની વાત છે. આજે આપણે આ જ રોમાંચક કિસ્સો અને એના કેન્દ્રમાં જે વ્યક્તિ છે શામળદાસ, એમના જીવનના વિરોધાભાસને સમજવાની કોશિશ કરીશું. એમની શ્રદ્ધા અને દેશભક્તિ કેવી રીતે ટકરાઈ?
હા, અને એ સમય સમજવો બહુ જરૂરી છે. આઝાદી તો મળી, પણ ભાગલા પડ્યા હતા. રજવાડાનું ભવિષ્ય એટલે બહુ મોટો પ્રશ્ન હતો. અને જૂનાગઢ તો સરદાર પટેલ માટે ખરેખર માથાનો દુખાવો બની ગયો હતો. પરિસ્થિતિ જુઓ ને, રાજ્ય ભૌગોલિક રીતે ભારત સાથે જોડાયેલું, વસ્તી મોટાભાગે હિન્દુ, પણ નવાબ એમને પાકિસ્તાન જવું હતું. એટલે તણાવ તો રહેવાનો જ. અનિશ્ચિતતા હતી ચારે બાજુ.
બરાબર. અને આ જ ગરમાગરમ માહોલમાં શામળદાસ શેઠની વાર્તા શરૂ થાય છે. લેખમાં લખ્યું છે કે એ વખતે તેઓ મુંબઈમાં હતા અને એક ઉપાશ્રયમાં એકદમ શાંતિથી પેલું સામાયિક કરી રહ્યા હતા, જૈન ધર્મની આરાધના, જેમાં અહિંસા પર ખૂબ ભાર મુકાય છે.
હા, મન, વચન, કાયાથી હિંસા ન કરવી એ મુખ્ય સિદ્ધાંત.
અને ત્યાં જ એમને સમાચાર મળે છે કે જૂનાગઢના નવાબે તો નક્કી કરી લીધું પાકિસ્તાન ભેગા થવાનું. શું થયું હશે એમના મનમાં ત્યારે? કલ્પના કરો.
એ પરિવર્તન ખરેખર નાટકીય જ કહેવાય. જે માણસ હમણાં જ પરમ શાંતિમાં હતો, અહિંસાના પાઠ કરી રહ્યો હતો, એ જ માણસ એટલે દેશ માટે કંઈક કરવા એકદમ તત્પર થઈ ગયો, જાણે અંદરથી અવાજ આવ્યો હોય.
બિલકુલ. વર્ણન પણ એવું જ છે. સામાયિક પૂરું કર્યું, ઘરે ગયા, કપડાં બદલ્યા, બે તલવારો લીધી અને સીધી ટ્રેન પકડી જૂનાગઢ માટે. અને ત્યાં પહોંચીને જે કર્યું એ તો, શું કહેવાય, અકલ્પનીય. રસ્તા પર આવીને મ્યાનમાંથી તલવારો કાઢી. લેખમાં શબ્દો છે કે એમની આંખોમાં ખુન્નસ હતું, ચહેરો આવેશથી લાલચોળ હતો અને સિંહ ગર્જના કરી રહ્યા હતા.
હા, અને તલવારો જાણે શ્રીકૃષ્ણનું સુદર્શન ચક્ર હોય એમ વીંજી રહ્યા હતા.
અને ભૂલવું ન જોઈએ કે તેઓ વંદે માતરમ અખબારના તંત્રી પણ હતા. એટલે રાષ્ટ્રવાદ તો હતો જ, પણ શબ્દોથી શસ્ત્રો સુધીની સફર એ ગંભીર કહેવાય.
અહીં એ સમજવું રહ્યું કે આ ખાલી લાગણીનો ઉભરો નહોતો, એનું પરિણામ આવ્યું. એક બાજુ સરદાર પટેલ રાજકીય રીતે દબાણ કરતા હતા, તો બીજી બાજુ શામળદાસના આ જાહેરમાં શક્તિ પ્રદર્શને પેલું જૂનાગઢની પ્રજામાં જુસ્સો ભરી દીધો.
હા, એમ કહી શકાય કે જનમત જાગૃત થયો.
ચોક્કસ. નવાબ પર સ્થાનિક દબાણ ખૂબ વધી ગયું. એમનું આ પગલું ભલે એકલા હાથે હતું, પણ આખા આંદોલન માટે એક ચિનગારી જેવું સાબિત થયું.
અને અંતે પરિણામ શું આવ્યું? નવાબ એટલા દબાણમાં આવી ગયા કે એટલે શામળદાસે જે કાગળ તૈયાર કર્યો હતો એના પર સહી કરવી પડી કે જૂનાગઢ ભારતમાં જ રહેશે.
પછી એ કાગળ સરદારને સોંપાયો અને નવાબ તો કરાચી જતા રહ્યા.
એટલે જૂનાગઢ ભારતમાં રહ્યું, એમાં સરદારની કુનેહ તો હતી જ, પણ શામળદાસ જેવા નાગરિકોની હિંમતનો ફાળો પણ નાનો સૂનો નહોતો.
હા, એટલે જ લેખક પેલો વિરોધાભાસ ફરી યાદ કરાવે છે. સામાયિક પણ કરી જાણે આત્મા માટે અને યુદ્ધ પણ લડી જાણે દેશ માટે.
કેટલી ગહન વાત છે.
લેખમાં પેલી ત્રણ શામળિયાવાળી વાત પણ રસપ્રદ છે. ગિરનાર સાથે જોડાયેલા એક શ્રીકૃષ્ણ, બીજા નેમિનાથ ભગવાન,
જે જૈન તીર્થંકર અને શ્રીકૃષ્ણના પિતરાઈ ભાઈ પણ મનાય છે.
હા, જેમણે ગિરનાર પર તપ કર્યું. અને ત્રીજા આપણા શામળદાસ શેઠ.
અને લેખક એમની તલવારોને સુદર્શન ચક્ર કહે છે. એટલે જાણે એવું કહેવા માંગે છે કે રાષ્ટ્ર માટેનો સંઘર્ષ પણ એક પ્રકારનું ધર્મયુદ્ધ જ છે.
આ સરખામણી ખરેખર વિચારવા જેવી છે. શું આનો મતલબ એવો થાય કે અમુક સંજોગોમાં દેશ પ્રત્યેની ફરજ પેલી અંગત ધાર્મિક માન્યતાઓ કરતાં વધુ મહત્વની બની જાય? જેમ કે અહિંસાનો સિદ્ધાંત હોય તો પણ? આ બંને સાથે કેવી રીતે રહી શકે?
મને લાગે છે કે આ વાર્તા એ જ બતાવે છે કે માણસ કેટલો જટિલ હોય છે. આપણે એને સરળ ખાનામાં નથી મૂકી શકતા. અહીં દ્રઢ વિશ્વાસ છે, પછી એ ભગવાનમાં હોય કે દેશમાં, એ વ્યક્તિને અસાધારણ કામ કરવા પ્રેરે છે, જે કદાચ સામાન્ય સંજોગોમાં શક્ય ન બને. આ કિસ્સો બતાવે છે કે એક વ્યક્તિની હિંમત પણ ઇતિહાસ પર કેવી અસર પાડી શકે છે, ક્યારેક અણધારી રીતે.
તો આ ચર્ચા પરથી એક સવાલ મનમાં આવે છે. શામળદાસ શેઠની આ વાત આપણને આપણી અંગત માન્યતાઓ અને દેશ પ્રત્યેના કર્તવ્ય વચ્ચેના સંબંધ વિશે શું વિચારવા પ્રેરે છે? શું એવી પરિસ્થિતિ આવી શકે કે જ્યાં શાંતિ અને અહિંસામાં માનતો માણસ પણ જરૂર પડીએ દેશ માટે હથિયાર ઉપાડવાનું વિચારે? આ પ્રશ્ન ખરેખર વિચારવા જેવો છે.